Amreli Loksabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર Jenny thummar મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે ચૂંટણી પંચે નોટિસ પાઠવી છે. આજે તેમને જવાબ આપવાનો છે. શું હતો મામલો, શા માટે ભારતીય જનતા પાર્ટીએ ફરિયાદ કરી છે જેની ઠુમ્મરની ઇલેક્શન કમિશનને, વિગતવાર સમજીએ શું હતો સમગ્ર મામલો અને શા માટે થઈ છે ફરિયાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે ગુજરાતમાં પણ જોરશોરથી પ્રચાર પ્રસારનું કાર્ય શરૂ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીએ તડામાર તૈયારીઓ શરૂ કરી છે તો સામા પક્ષે કોંગ્રેસ પણ તડામાર તૈયારી કરી મેદાને જંગમાં ચૂંટણી લડવા માટે ઉતરી ગયું છે. Amreli Loksabha બેઠકના ઉમેદવાર છે Jenny thummar. Jenny thummar આમ તો રાજનેતા છે, તેમના પિતા પણ રાજનેતા છે virji thummar, અને virji thummar સાંસદ પણ રહી ચૂક્યા છે, પરંતુ કદાચ ચૂંટણી પંચની ગાઈડલાઇનને તેઓ ભૂલી રહ્યા છે. આ મામલે Navajivan News એ એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો કે જ્યારે Jenny thummar ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહ્યા હતા દરમિયાન તેમને એક ગાઈડલાઇનનો ભંગ કર્યો છે તેવું અમને લાગે છે. આ મામલે અમે અમરેલી કલેક્ટર સાથે વાત કરી અને વિગતો મેળવી અને સ્પષ્ટતા પણ મેળવી હતી અને તેમણે સ્વીકાર્યું કે હા, જો આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે તો એ ગાઈડલાઇનનો ભંગ છે. કૃત્ય શું હતું? તો કૃત્ય હતું કે ચૂંટણી પ્રચારના કામગીરી દરમિયાન માઇનર એટલે કે સગીર વયની વ્યક્તિઓનો ઉપયોગ ન કરી શકાય તેવી ગાઈડલાઇનમાં સ્પષ્ટ જોગવાઈ કરી છે ચૂંટણી પંચે, પરંતુ જેની ઠુમ્મરના મંચ પર સગીર વયના વ્યક્તિઓ દેખાયા હતા, પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા. સાથે જ ભારત દેશનો તિરંગો, જેને પણ જેની ઠુમ્મરે આમ નીચો કરવા માટે કહ્યું હતું, ભલે તે ભૂલ હોય કે પછી તેમનું ધ્યાન ન હોય, પરંતુ નિયમ તો નિયમ છે. બાદમાં આ મામલે ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શન વિભાગના લીગલ સેલના પરિંદુ ભગત દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવી. ચૂંટણી પંચને તેમણે ફરિયાદ કરી અને ચૂંટણી પંચે નોટિસ ઇસ્યુ કરી છે જેની ઠુમ્મરને. આજે Jenny thummar તે મામલાનો જવાબ આપશે, પરંતુ હજુ પણ એક સગીર વયની વ્યક્તિને ભાષણ પણ સ્ટેજ ઉપરથી આવવામાં આપવામાં આવ્યું હતું તે વિશેની પણ નવજીવન ન્યૂઝને માહિતી મળી રહી છે. પરિંદુ ભગતે જે ફરિયાદ કરી છે તેમાં જણાવવામાં આવ્યું છે કે ભારત દેશના તિરંગા સાથે ભારત માતાની વેશભૂષામાં બે દીકરીઓને જેની ઠુમ્મરની આસપાસ ઊભી રાખવામાં આવી હતી, તેને લઈને તેમણે વાંધો ઉઠાવ્યો છે, ફરિયાદ કરી છે. પરંતુ જે સગીર વયના વ્યક્તિ દ્વારા ભાષણ આપવામાં આવ્યું હતું તે મામલે હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ, અથવા થઈ છે તો અમારા ધ્યાને નથી આવી, અથવા તો કોઈ ફરિયાદ થઈ છે તો સામે નથી આવી. આ તમામ વિગત, તમામ અહેવાલો Navajivan News સૌથી પહેલાં વિશ્લેષણ કરી અને આપના સુધી પહોંચાડે છે. માટે જો આપને પસંદ આવે છે આ બધું જ, તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. અમારી ચેનલને તમે લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરી શકો છો અને નવજીવનનો હિસ્સો બની શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.